વલસાડ જિલ્લાના ધરમપુર પ્રાંત અધિકારીને આદિવાસી વિસ્તાર ધરાવતો ધરમપુર તાલુકાની સ્ટેટ હોસ્પિટલ ખાતે બ્લડ બેંક તાત્કાલિક કાર્યરત કરવા બાબતે આદિવાસી સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવી. આદિવાસી વિસ્તાર ધરાવતો ધરમપુરની સ્ટેટ હોસ્પિટલ ખાતે બ્લડ બેંક ઝડપથી શરૂ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે, કારણ કે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં બ્લડ બેંકના તમામ સંસાધન ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, પરંતુ મહેકમ મંજૂરી તથા બ્લડ ચકાસણી પ્રમાણપત્ર મળે તો બ્લડ બેંક તાત્કાલિક કાર્યરત થઈ શકે. આદિવાસી વિસ્તાર ધરાવતો ધરમપુરની સ્ટેટ હોસ્પિટલ ખાતે ધરમપુર, કપરાડા, વાંસદા, મહારાષ્ટ્ર વિસ્તારના સૌ લોકો માટે આશીર્વાદરૂપ 150 બેડની સ્ટેટ હોસ્પિટલમાં દરરોજ આશરે 250થી 300 દર્દીઓ દાખલ થતા હોય છે. આ ઉપરાંત માસિક સરેરાશ 400થી 500 પ્રસૂતિ અને વિવિધ ઓપરેશન પણ થાય છે. સિકલ સેલમાં પણ બ્લડ વધારે જરૂર પડે છે, તો આ સમયે દર્દીના સગાએ વલસાડ કે પારડી જવાની નોબત આવે છે, જેથી કરીને ગરીબ આદિવાસી વિસ્તારમાં બ્લડ બેંક બાબતે બાકી રહેલી કાર્યવાહી તાકીદે પૂર્ણ કરી બ્લડ બેંક કાર્યરત કરવામાં આવે તેવી આદિવાસી સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવી. અને જો વહેલી તકે બ્લડ બેંક ચાલુ કરવામાં ન આવે તો પ્રજાના હિતને ધ્યાને રાખી આગામી દિવસોમાં ધરણા પર બેસવાની ફરજ પડે તો ધરણા પર પણ બેસવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જે આદિવાસી સમાજ ધરમપુર પ્રમુખ યોગેશ ગરાસિયા, સામાજિક આગેવાન ઉત્તમ ગરાસિયા, સામાજિક આગેવાન રીતેશ પટેલ સાથે રજૂઆત કરવામાં આવી હતી.
સાધનો બધા આવી ગયેલા છે.
ચાલુ નહીં કર્યું.
ઓફિશિયલ પરમિશનનો પ્રશ્ન છે. વહેલી તકે નિરાકરણ આવે તેવી અમે અપેક્ષા. કાના.